નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ફરી એકવાર આપની ચેનલ નવસારી લાઈવના અહેવાલનો પડઘો પડ્યો છે. અઢારમી તારીખે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ઓગણીસમી તારીખે પણ વેરાવળના બ્રિજ ઉપરથી ભારે વાહનો પસાર થઈ રહ્યા હતા, જે સંદર્ભે અમે અહેવાલ સુપ્રત કર્યો હતો અને જેના સંદર્ભની અંદર તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. આજે બંને બાજુ એટલે કે વેરાવળ પુલના વેરાવળ સાઈડે અને કસબા સાઈડે બંને સાઈડે બેરિકેડ્સ મૂકવામાં આવ્યા છે અને એક એક ટીઆરબીના જવાનની ત્યાં નિમણૂક કરવામાં આવી છે, જેથી કરીને વેરાવળ પૂર્ણા નદીના બ્રિજ ઉપરથી ભારે વાહનો પસાર ન થાય. એટલે કે જ્યાં સુધી navsari live અહેવાલ નહોતો બનાવ્યો ત્યાં સુધી તંત્ર પણ નિંદ્રાધીન હતું, પણ નવસારી લાઈવના અહેવાલ બાદ આજરોજ બંને બાજુએ બેરિકેડ મૂકી અને એક એક ટીઆરબી જવાનની ફાળવણી કરવામાં આવી છે, જેથી કરીને વેરાવળ પૂર્ણા નદીના બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર બંધ કરી શકાય. નવસારી નગરપાલિકાના સમયની અંદર બનાવવામાં આવેલા પાર્કિંગોનો હવે સદુપયોગ થશે, કારણ કે પે એન્ડ પાર્ક નવસારી નગરપાલિકાના વખતથી ફાળવી દેવામાં આવેલા પ્લોટની અંદર તૈયાર કરવામાં આવ્યા હતા, પણ આજ સુધી એમાં કોઈપણ અમલીકરણ કરવામાં આવ્યું ન હતું. હવે નવસારી મહાનગરપાલિકા દ્વારા પે એન્ડ પાર્કની અંદર પૈસા વસૂલવાની શરૂઆત કરી દેવામાં આવી છે, જેની અંદર ટાટા હોલની બાજુમાં આવેલો પાર્ક, ત્યાં બોર્ડ લાગી અને વ્યક્તિની પણ નિમણૂક કરવામાં આવી અને ત્યાં ચલણ ફાટવાની શરૂઆત કરી દેવામાં આવી છે. જોકે અશોકા ટાવરની બાજુમાં આવેલા પે એન્ડ પાર્કની અંદર હજુ કોઈ વ્યવસ્થા શરૂ કરવામાં આવી નથી, પણ ત્યાં પણ બોર્ડ તો લગાવી દેવામાં આવ્યું છે. હવે જે પ્રમાણે પૈસા વસૂલ કરવામાં આવશે એની અંદર શૂન્યથી છ કલાક સુધી ટુ વ્હીલર માટે વીસ રૂપિયા, રિક્ષા માટે ત્રીસ રૂપિયા, ફોર વ્હીલ માટે ચાલીસ રૂપિયા, મિની બસ માટે પચાસ રૂપિયા અને બસ માટે સાઠ રૂપિયા ઉઘરાવવામાં આવશે. અને એ જ પ્રમાણે માસિક છસો, બારસો, અઢારસો, બાવીસો અને ચાર હજાર, એટલે અત્યાર સુધી જે ખાનગી બસો ત્યાં પાર્ક થતી હતી હવે પાર્ક કરવાના પૈસા મહાનગરપાલિકા ઉઘરાવશે. અમદાવાદના બગોદરામાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. એક જ પરિવારના પાંચ સભ્યોએ આપઘાત કર્યો છે. તમામે ઝેરી દવા પી આપઘાત કર્યો છે. પતિ, પત્ની, બે દીકરીઓ અને એક દીકરાનું મોત થયું છે. મૃતક પરિવારની અંદર આઠ વર્ષનો દીકરો, પાંચ અને અગિયાર વર્ષની દીકરીઓ તેમજ માતા અને પિતા. પિતા રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન કરતા હતા. મૂળ આ પરિવાર ધોળકાનો હતો, પણ બગોદરાની અંદર ભાડાનું મકાન રાખી એ લોકો રહેતા હતા. પોલીસે પણ આપઘાતના કારણ અંગે તપાસ હાથ ધરી છે. હાલ તો તમામના મૃતદેહોને સોલા સિવિલમાં લઈ જવામાં આવ્યા છે. મૃતકની ઓળખાણ વિપુલભાઈ કાનજીભાઈ વાઘેલા બત્રીસ વર્ષીય, તેમની પત્ની સોનલબેન છવ્વીસ વર્ષીય, પુત્રી સિમરન અગિયાર વર્ષીય, પુત્ર મયુર આઠ વર્ષીય અને પુત્રી પ્રિન્સી પાંચ વર્ષીય, આ તમામના મૃત્યુ નિપજ્યા છે. અમદાવાદ ગ્રામ્યના એસપી, એસઓજી, એલસીબીએ Scopa College of Performing Arts Surat ખાતે યોજાયેલ Eklavya State Level Contest for Mono એક્ટિંગમાં નવસારીની દીકરીએ ડંકો વગાડ્યો છે. નવસારીની યશવી પરમારે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જેને પ્રશંસાપત્રની સાથે રોકડ ઇનામ પણ આપવામાં આવ્યું છે. યશવી પરમાર કે જેઓ નાટ્યકાર શાંતિલાલભાઈ પરમારની પૌત્રી છે અને યશવીએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી ન માત્ર પરમાર પરિવારનું પણ આખા નવસારીનું ગૌરવ વધાર્યું છે. સ્ક્રિપ્ટના લેખક ચેતન પવાર હતા, દિગ્દર્શક ગોપાલ ચોપડા હતા અને સાથે જ પિયુષ ભટ્ટ સરે પણ ખૂબ જ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો આ પ્રમાણે નવસારીની યશવી પરમારે મોનો એક્ટિંગની અંદર સ્ટેટ લેવલ પર ફર્સ્ટ પ્રાઇઝ પ્રાપ્ત કર્યું છે. The Navsari Stationery Merchant and Manufacturer Association Navsari જિલ્લા થકી ત્રણસો સાત જેટલી એજ્યુકેશનલ કીટનું વિતરણ વાંસદા નજીક આવેલ જૂજ પ્રાઇમરી સ્કૂલ અને સીતાપુર પ્રાઇમરી સ્કૂલમાં વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્ટેશનરી એસોસિએશન દ્વારા તેમના મેમ્બરો અને સેલ્સમેન થકી બાળકો માટેની જરૂરી ચીજ વસ્તુ એકત્રિત કરી અને તેની કીટ બનાવી વિતરણ કરવામાં આવ્યું હતું. એસોસિએશન છેલ્લા પાંચ વર્ષથી એજ્યુકેશનની કીટનું વિતરણ કરે છે. બાળકો માટે આ કીટમાં નોટબુક એ ફોર સાઇઝની તેમજ ડ્રોઈંગ બુક, મિનિયા colour, scratch pen, pencil box, rubber, સંચો, scale, ballpen, compass, craft એક્ટિવિટીના સામાન, જમ્પિંગ બોલ, પાઉચ, હનુમાન ચાલીસા જેવી વસ્તુઓ કીટમાં મૂકવામાં આવે છે અને બાળકોને આપવામાં આવે છે. સાથે જ હિસાબ, સ્લેટ પેનની કીટ પણ બનાવીને આપવામાં આવે છે. નાના બાળકોનો ઉત્સાહ વધે અને પ્રોત્સાહન મળે હેતુથી આ ઉપયોગી કીટનું વિતરણ.
પાટણ શહેર સહિત જિલ્લામાં ચોમાસું જામ્યું છે ત્યારે અનેક મુશ્કેલીનો સામનો તંત્રને કરવો પડી રહ્યો છે. જિલ્લાની એકસો આઠની ટીમની પ્રશંસનીય કામગીરી, વરસાદી પાણીમાં પણ એમણે ડિલિવરી કરાવી. જી હા, એકસો આઠની ટીમ જે પેશન્ટ લેવા માટે જઈ રહી હતી ત્યારે ક્રોઝવે ઉપર પાણી આવી ચૂક્યા હતા. કોળધા જેવા છેવાડાના ગામ સુધી એકસો આઠના કર્મચારીએ સૂઝબૂઝથી એમ્બ્યુલન્સમાં જ સફળ ડિલિવરી કરાવી. ઈએમટી દ્વારા તપાસ કરતા એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ ડિલિવરીના સાધનો, ડિલિવરી કીટ અને ટેકનિકનો ઉપયોગ કરી એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક બાળકનો જન્મ કરાવવામાં આવ્યો હતો. ભગુભાઈ દરજીએ આદિવાસી બાળકોના સંસ્કારયુક્ત શિક્ષણ માટે આખું સમર્પિત કરી અને અન્યો માટે પ્રેરણારૂપ બન્યા. આ શબ્દો હતા અમરસિંહભાઈ ચૌધરીના. ભગુભાઈ દરજી આદિવાસી બાળકોના સંસ્કારના સંયુક્ત શિક્ષણ માટે છેલ્લા છ દાયકાથી જે કાર્ય કરી રહ્યા છે તે અન્યો માટે પ્રેરણા સ્ત્રોત છે. ભગુભાઈ દરજી નિસ્વાર્થ ભાવથી જેફ વય પ્રેમ અને ભાઈચારાથી સેવા યાગ કરી રહ્યા છે તે બિરદાવવા માટે શબ્દો પણ ખૂટી પડે એમ છે. તેમને પોરબંદર ખાતે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા સાંદીપની ગુરુ ગૌરવ એવોર્ડ બે હજાર પચીસ મળ્યો છે. ભગુભાઈ દરજીએ આ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી વિભૂષિત કરવામાં આવ્યા છે તે આપણા માટે ગૌરવપ્રદ બાબત છે. તેઓ વધુ સારી રીતે સેવા કરે એવી વિશ્વંભરીને પ્રાર્થના. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બાણું ટકા તો સાંજ દરમિયાન પાસઠ ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. બુટલેગરો પણ અવનવા કિમિયા અપનાવી રહ્યા છે દારૂ ઘુસાડવા માટે, તો પોલીસ પણ એમની સામે એટલી જ સતર્ક બની છે. પોલીસ કહે છે કે તુમ ડાલ ડાલ તો હમ પાત પાત. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલ કેશ વાન કે જેની અંદર દારૂ ઘુસાડવામાં આવી રહ્યો હતો એને નવસારી જિલ્લા એલસીબી પોલીસે ઝડપી પાડી છે અને બે આરોપીની પણ અટકાયત કરી છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલ કેશ વાનની અંદરથી કુલ્લે ઓગણીસો ને વીસ બોટલો કે જેની કિંમત થાય છે પાંચ લાખ ચોપન હજાર ચારસો અને કુલ મુદ્દા માલ મળી પંદર લાખ ચોસઠ હજાર ચારસોનો મુદ્દા માલ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. સાથે જ બે આરોપી એવા વિરલ પટેલ કે જે દમણનો રહેવાસી છે અને પાર્થ ચૌધરી કે જે વ્યારાનો રહેવાસીને ઝડપી પાડવામાં આવ્યા છે.
તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ વન વિભાગ ગુજરાત રાજ્યની સામાજિક વનીકરણ વિભાગ નવસારીના નાયબ વન સંરક્ષક ઉર્વશી પ્રજાપતિ અને મદદનીશ વનરક્ષક કેરુ પટેલના માર્ગદર્શન નીચે કાંઠા વિસ્તારના અંતરિયાળ ગામ દાંતીમાં સામાજિક વનીકરણ રેન્જ સુપા દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ તથા રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંતી પ્રાથમિક શાળામાં યોજાયેલ મેડિકલ કેમ્પમાં શહેરના જાણીતા ચામડી રોગના નિષ્ણાંત ડૉક્ટર અજય મોદી સહિત ડૉક્ટર નિકિતાબેન અને પીએચસી દીપલાના ડૉક્ટર અહેમદભાઈ નાવડિયા એમ સમગ્ર ટીમ દ્વારા આંખના રોગની માટે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના ડૉક્ટરો તથા ડૉક્ટર સિધુ નાદર અને ડૉક્ટર મોહમ્મદ શેખ, રક્તદાન માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સભ્યો સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં આ મેડિકલ કેમ્પની અંદર સારવાર માટે બસોથી વધારે દર્દીઓ આવ્યા હતા. ચૌદ દર્દીઓને મોતિયા ઉતરાવવાની જરૂરિયાત જણાતા રોટરી આઈ દ્વારા એમનું મોતિયાનું ઓપરેશન પણ નિઃશુલ્ક કરવામાં આવશે. નવસારી લાઈવના દર્શક મિત્ર દ્વારા આ વિડીયો કંડારી મોકલવામાં આવ્યો છે, જેની અંદર આપ જુઓ છો એ મુજબ વલસાડથી વાપી વચ્ચે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે અને આ ટ્રાફિક જામ વારંવાર થઈ રહ્યો છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટોલ તો ઉઘરાવવામાં આવે છે પણ રસ્તો સારો આપવામાં આવતો નથી. ચોમાસા દરમિયાન રસ્તા તૂટી જાય છે અને જેના કારણે લઈ ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. તો કોઈકવાર મોટા એક્સિડન્ટો થાય તો તાત્કાલિક અસરથી તેની ઉપર પગલાં લેવામાં નથી આવતા, વાહનો હટાવવામાં નથી આવતા, જેના કારણે લઈ અને ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. હાલ આપ જુઓ છો તે પ્રમાણે વલસાડથી વાપીની વચ્ચે આટલો લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, તેમ છતાં પણ ટોલ તો લેવામાં આવી જ રહ્યો છે, નહીં કે આ જે મરામતનું કામકાજ ચાલી રહ્યું છે એને ઝડપથી કરવામાં આવે અને જેથી કરીને લોકોની સુખાકારીની અંદર વધારો થઈ શકે. અમલસાડ એપીએમસીએ ચીકુની ખરીદી શરૂ કરતા ખેડૂતોને રાહત. પરિપક્વ ચીકુનો એક હજારથી તેરસોનો ભાવ ચૂકવાયો, જ્યારે મધ્યમ ચીકુના ચારસોથી છસોના ભાવ બોલાયા. અમલસાડ વિસ્તાર અને ગણદેવી તાલુકામાં મોટા પાયે ચીકુની વાડીઓ આવેલ છે અને ચોમાસાની સિઝન છતાં દરેક ઝાડો પર ક્યાંક ને ક્યાંક ચીકુના ફળો જોવા મળતા હોય છે. આ ચીકુનો પાક સદંતર નિષ્ફળ નીવડે અને ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થાય તે પહેલાં જ અમલસાડ એપીએમસીના વેપારીઓએ ચીકુની ખરીદી શરૂ કરતા ખેડૂતોએ રાહતની લાગણી અનુભવી હતી.
Shri Gurukul Vidyalaya રાણીફળિયા વાંસદામાં વ્યસન મુક્તિ અને સાયબર ક્રાઇમની જાગૃતિ અપાઈ. વાંસદા ખાતે આવેલા શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણીફળિયામાં બાળ સુરક્ષા કેન્દ્ર વાંસદાથી પધારેલા અધિકારી દ્વારા માનસિક તાણ, સ્મોકની અસર, ટ્રાફિક નિયમો, માર્ગ સલામતી અને નશામુક્તિ વિષય પર માહિતી આપી જાગૃત કરવામાં આવ્યા હતા. Police P I N M Ahir, P S I C L Mohite drugs અને સાયબર ક્રાઇમની માહિતી આપવામાં આવી હતી. વરા જુહી બાગુલ, લલિતાબેન અને પટેલ કમલેશભાઈ દ્વારા વ્યસન મુક્તિની સલાહ તેમજ મુકેશભાઈ દ્વારા બાળ સહાય યોજના, પાલક માતા પિતા યોજના વિશે જાણકારી આપવામાં આવી હતી. ગિરિમથક સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલની ઉંબરે તંત્રની ઘોર બેદરકારી. ડાંગ જિલ્લાનું એકમાત્ર અને ગુજરાતનું પ્રખ્યાત ગિરિમથક સાપુતારા, જેના કુદરતી સૌંદર્ય અને આહલાદક વાતાવરણ માટે જાણીતું છે, તે હાલ વિરોધાભાસી સ્થિતિનો સામનો કરી રહ્યું છે. એક તરફ ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા સાપુતારામાં આગામી દિવસોમાં મોન્સૂન ફેસ્ટિવલની ભવ્ય ઉજવણી માટે તડામાર તૈયારીઓ ચાલુ કરી દીધી છે, ત્યારે બીજી તરફ સ્થાનિક વહીવટી તંત્રની ઘોર બેદરકારી અને ઉદાસીનતા સાપુતારાની શોભા બગાડી રહી છે. આ બેદરકારીના કારણે પ્રવાસીઓ અને સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સાપુતારાના નોટિફાઈડ વિસ્તારમાં મુખ્ય માર્ગો ઉપર ઠેર ઠેર ગટરોના પાણી ઉભરાઈ અને બહાર આવી રહ્યા છે. ડાંગ જિલ્લામાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ ચિંચવિહીરી ગામમાં બે જોડિયા બાળકોને સુરક્ષિત જન્મ કરાવ્યો. સોળમી જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ચિંચવિહરી ગામમાં સીતાબેન કિરણભાઈ ગાવિતને પ્રસૂતિની પીડા ઉપડતા આશા વર્કર અરુણાબેને તાત્કાલિક એકસો આઠ નંબર ઉપર કોલ કર્યો હતો અને ગારખડી એકસો આઠને રાત્રે દસ ચોપન કલાકે કોલ મળતા એમ્બ્યુલન્સ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઈએમટી મિત્તલબેન ગઢવીને પ્રાથમિક તપાસમાં માલુમ પડ્યું કે આ જે માતા છે એને બે જોડિયા બાળકો હોવાની વાત સામે આવી છે. અસહ્ય દુખાવો થઈ રહ્યો છે અને જે સંદર્ભે એમણે યોગ્ય સારવાર અને અમદાવાદ કોલ સેન્ટર પરથી માહિતી મેળવીને સુરક્ષિત સમયસર પદ્ધતિસરની ડિલિવરી કરાવી હતી. વઘઈમાં મધ્યાહન ભોજન યોજનાની ભરતીમાં ગેરરીતિ, નિવૃત્ત સંચાલકોના પરિવારજનોને જ લાભ મળ્યાનો આક્ષેપ, તપાસની માંગ. ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં ચાલતી મધ્યાહન ભોજન યોજના હેઠળ થયેલી તાજેતરની ભરતી પ્રક્રિયા વિવાદમાં સાંપડી છે. આ ભરતીમાં મોટે પાયે ગેરરીતિ આચરવામાં આવી હોવાનો અને પારદર્શિતાનો ભંગ કરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. આ બાબતે મામલતદાર વઘઈને લેખિત રજૂઆત કરી સમગ્ર પ્રકરણની નિષ્પક્ષ તપાસ અને ન્યાયની માંગણી કરવામાં આવી છે.
ખેરગામ બેંક ઓફ બરોડાએ એકસો ને અઢારમાં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરી. શાખા પ્રબંધકની અરસપરસ બદલી થઈ. ભારત અને ગુજરાત રાજ્યની મહારાજા સયાજીરાજા ગાયકવાડ રાજ્ય શાસન રજવાડામાં ગાયકવાડ ત્રીજાએ વીસ જુલાઈ ઓગણીસો ને આઠના રોજ બેંકની સ્થાપના કરી હતી. એ ખેરગામ બરોડા બેંકની સાઠ વર્ષ જૂની શાખાએ એકસો ને અઢારમાં જન્મદિવસની રંગારંગ ઉજવણી કરી હતી. બેંક અધિકારીઓએ રત્નાબાઈ કન્યાશાળા શિક્ષિકા હેમલતાબેન સાથે વિદ્યાર્થીઓને વિવિધ ફોર્મની માહિતી આપી અને સૌને બચત ખાતું, રિકરિંગ ખાતું, શિક્ષણ લોન અને મકાન લોન જેવી બેન્કિંગ સેવા વિશે સમજાવ્યું હતું. વિદ્યાર્થીઓએ પ્રશ્નો કરી ઉત્સાહપૂર્વક ભાગ લઈ વધુ જાણકારી મેળવી હતી. ખાપરી નદી પરનો દાવહડાળ બ્રિજ ગ્રામજનો માટે આશીર્વાદરૂપ બન્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સીધા માર્ગદર્શન હેઠળ રાજ્યભરના માર્ગોની સુધારણા અને બ્રિજ નિરીક્ષણ ચાલી રહેલી કામગીરીના ભાગરૂપે રાજ્યના સરહદી જિલ્લા ડાંગના મુખ્ય માર્ગો તથા આંતરિક માર્ગો અને બ્રિજોનું પણ સતત નિરીક્ષણ અને મરામત કાર્ય હાથ ધરાયું છે. આ કામગીરીના ભાગરૂપે ડાંગ જિલ્લા પંચાયત બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેર ભાવેશ પટેલ તથા તેમની ટીમ દ્વારા તાજેતરમાં જ આહવા વઘઈ રોડ ઉપર દાવદહાડ ગામને જોડતા ખાપરી નદી પરના બ્રિજનું નિરીક્ષણ કરી ગ્રામજનોને આ પુલ માર્ગ કેટલો ઉપયોગી નીવડી રહ્યો છે તેનો તાગ મેળવવામાં આવ્યો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સમસ્ત આંજણા પટેલ સમાજ નવસારી દ્વારા એમના ધર્મગુરુ પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ શ્રી રાજા રામજી મહારાજની બ્યાસીમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાવીસમી તારીખે કળશ સ્થાપના તો ત્રેવીસમી તારીખે ભજન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું સ્થળ જે ખરું એ ક્ષત્રિય સર્વીય સમાજની વાડી, ગણદેવી રોડ, સ્વામિનારાયણ મંદિરની સામે રાખવામાં આવેલ છે, જેમાં સમાજના તમામ ભાઈઓ બહેનોને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ડાંગના મિલન ધોધમાં તાપી જિલ્લાના બે યુવાનો ડૂબ્યા, પ્રકૃતિનો આનંદ જીવલેણ સાબિત થયો, પરિવારજનોમાં શોકની લાગણી. વઘઈ તાલુકાના ખાતળ માછલી ગામ નજીક આવેલા મિલન ધોધ ખાતે તાપી જિલ્લાના બે યુવાનો ડૂબી જવાની દુઃખદ ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ વ્યારા નજીક રામપુરા ગામના કુલ આઠ મિત્રોનું જૂથ પ્રવાસ માટે ડાંગ જિલ્લામાં આવેલા કુદરતી સ્થળો જોવા માટે આવ્યું હતું અને કુદરતી સૌંદર્ય વચ્ચે માછડી ખાતર નજીક મસ્તીભર્યા માહોલમાં તેઓ મિલન ધોધ ખાતે પહોંચ્યા અને નાહવા માટે ઉતર્યા હતા. એની અંદર ડૂબી જતા મિહિરભાઈ મહેન્દ્રભાઈ ગામિત કે જે વીસ વર્ષીય અને સાથે જ નિહતભાઈ નીતેશભાઈ ગામિત કે જે પચીસ વર્ષીય, બંને રામપુરના જ રહેવાસી હતા, એનું કરુણ મોત નીપજ્યું છે. સાપુતારામાં બ્રેક ફેઇલ થતાં બસ ઝાડ સાથે અથડાઈ. ગિરિમથક સાપુતારાના તોરણ અંબિકા હોટલ નજીક ટ્રાવેલ્સ બસ ઝાડ સાથે અથડાઈને થંભી જતા મોટી દુર્ઘટના ટળી. અહીં ઝાડ અકસ્માત બચાવવા માટે અડીખમ બનીને ઊભું રહેતા ઝાડનું મહત્વ સિદ્ધ થયું. ડાંગ જિલ્લાના પ્રખ્યાત ગિરિમથક સાપુતારા ખાતે એક મોટી દુર્ઘટના ટળતા રહી ગઈ હતી. સાપુતારા સ્થિત તોરણ અંબિકા હોટલના પાર્કિંગ એરિયામાં એક ખાનગી બસે રિવર્સ લેતી વખતે હોટલની દિવાલ અને ઝાડ સાથે ભટકાઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વાંસદાના ગ્રામ પંચાયતનું નવું બનાવેલ મકાન બે વર્ષ થતાં પણ બંધ હાલતમાં. મકાન તૈયાર પરંતુ દરવાજે તાળું, મકાન બનાવનાર એજન્સીને પૂરું બિલ ના મળતા વિલંબ થયાની ચર્ચા. વાંસદા ગ્રામ પંચાયત કચેરી હાલમાં ગામના ટાઉન હોલમાં ચાલી રહી છે. આ મકાન તો મોટું છે, પરંતુ તેની બહાર પાર્કિંગની પૂરતી સુવિધા નથી, જેને પગલે વાંસદા ખાતે નવું ગ્રામ પંચાયત ભવન બનાવવામાં આવ્યું હતું. આ ભવન બન્યાને બે વર્ષ વીતી ગયા છે, છતાં પણ હજુ સુધી આ મકાનના દરવાજે તાળું લટકે છે. નવા મકાનમાં બે વર્ષ વીત્યા છતાં પણ હજુ સુધી ગ્રામ પંચાયતની કચેરી શરૂ થઈ નથી. ચીખલી અને વાંસદા તાલુકામાં યુરિયા ખાતરની અછત મુદ્દે ખેડૂતોની બેઠક યોજાઈ. વાંસદાના કોંગ્રેસી ધારાસભ્યની ચમકી કે ખાતર સગેવગે કરશો તો હલ્લાબોલ થશે. ચીખલી અને વાંસદા તાલુકામાં યુરિયા ખાતરની ભારે અછત પ્રવર્તી રહી છે. આ મુદ્દે વાંસદાના કોંગ્રેસી ધારાસભ્યની આગેવાનીમાં લીમઝર ખાતે આ બંને તાલુકાના ખેડૂતો સાથે બેઠક યોજવામાં આવી હતી. ડાંગરની ખેતીમાં ખેડૂતોને યુરિયાની જરૂર પડે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ચીખલી અને વાંસદા તાલુકાના ખેડૂતોને યુરિયા ખાતર મળી રહ્યું નથી. યુરિયા ખાતરની અછતને પગલે લીમઝર, રંગપુર, ગંગપુર, ઉમરકુઈ, વાંસકુઈ, કંડોલપાડા તથા વાંદરવેલા વગેરે ગામોના ખેડૂતો અગ્રણીઓએ વાંસદા કોંગ્રેસી ધારાસભ્યને રજૂઆત કરી હતી. મીંઢોળા નદી પર આવેલા નેશનલ હાઈવે નંબર અડતાલીસના બ્રિજ પર બે કાર ભટકાતા ત્રણને ઈજા. નવસારી સુરત વચ્ચેથી પસાર થતી મીંઢોળા નદી પર બનેલા નેશનલ હાઈવે નંબર અડતાલીસના અમદાવાદ તરફના ટ્રેક પર મુંબઈ તરફથી અમદાવાદ તરફ જઈ રહેલ car number G J zero five R W છત્રીસ છવ્વીસ અન્ય એક કાર સાથે ભટકાતા તેમાં સવાર ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચતા તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।